જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે એક ચેલેન્જ રાખી છે કે તમે જો આ વિડીયોમાં દસ લાઇક અને દસ કમેન્ટ કર્યો તો આપણે ફૂમતાડજી મળવા જવાના છીએ અને તેમના સાથે મુલાકાત લેવાના છીએ અને તેઓ કેટલા પૈસા કમાય છે એ આપણે તમને ફૂલ ડિટેલનો વિડીયો આપણી ચેનલમાં બનાવવાનો છે. કેમ કે આપણો વિડીયો એસબી હિન્દુસ્તાની ટીમ વિશે જ હોય છે બધા. તો હવે આપણે ફૂમતાડજી ભેગા થવા જવાના છીએ, તો મિત્રો સપોર્ટ કરજો, કેમ કે તમે સપોર્ટ કરો ને તો આપણે આ વિડીયો તો સારા વ્યૂઝ આવશે, સારી લાઈકો આવશે, સારી કમેન્ટ આવશે, તો આપણે કમ્પ્લીટ ફૂમતાડજી ભેગા થવા જઈશું. અને આપણી ચેનલ મોનેટાઈઝ થવામાં થોડો જ સમય ખૂટે છે હવે, એટલે આપણે છે ને ફૂમતાડજી ભેગા થવા જઈએ, તો સપોર્ટ કરજો. અને મિત્રો, આપણે રોજ વ્લોગ વિડીયો બનાવીએ છીએ આપણી આ ચેનલમાં, તો તમે સપોર્ટ કરતા રહેજો. જો હવે આપણે વહેલા નાસ્તો કરવાનો છે, નાસ્તો કરી લઈએ આપણે. અને જો તો જો આપણે નાસ્તો કરી લઈએ. તો જો આપણે નાસ્તો તૈયાર જ છે કાઢેલો. તો જો આ કેરીનું શાક છે, જો આ કેરીનું શાક છે અને આ રોટલા રે. આપણે નાસ્તો કરી લઈએ મિત્રો. તો આપણે ફૂમતાજી મળવા જવાના છીએ, તો સપોર્ટ કરજો વધારે વધારે, જેટલું બધા એટલું વિડીયો શેર કરજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. આપણે પણ ઘૂમવાના છીએ અને આ ટિફિનને પાછું આપણે હીરા ગવા જવાના છે, તો આ ટિફિનને આપણે હીરા ગવા જઈશું. તો મિત્રો, મળશું નવા વિડીયોમાં, સપોર્ટ કરજો, જેવો સપોર્ટ કરે છે એવો ને એવો. Tata, bye bye.